Incoming voice call from my wife G smiling face with hearts. Incoming voice call from my wife G smiling face with hearts. Incoming voice call from my wife G smiling face with hearts.
હવે પછી તમારા ફોનમાં કોઈ વ્યક્તિનો કોલ આવે છે તો ફોન ઓટોમેટિક એનું નામ બોલી અને બતાવશે તમને. વ્યક્તિનો કોલ આવ્યો તો નંબર જોવાની જરૂર નથી. જે વ્યક્તિનો કોલ આવે છે એ વ્યક્તિનું ફોન નામ બોલીને બતાવશે. આવી નવી નવી માહિતી અમારી ચેનલ ઉપર આવતી રહે છે, તો હજી સુધી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તરત જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. કોઈપણ પ્રકારની માહિતી અમારી ચેનલ ઉપર મળતી રહેશે. ચાલો ત્યારે હવે આપણે વધારે સમય બગાડ્યા વગર વિડીયોને ચાલુ કરીએ. અહીંયાથી આપણે કોલ કરવાની એપ્લિકેશન છે તેને ઓપન કરવાની રહેશે. અહીંયા ખૂણામાં થ્રી ડોટ દેખાય છે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયાથી સેટિંગ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયાથી તમારે નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરવાનું રહેશે. અહીંયાથી ધીરે ધીરે નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરીશું એટલે અહીંયા લખેલું છે કોલર આઈડી, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા લખેલું છે કોલર આઈડી અનાઉન્સ, એના નીચેના ભાગમાં લખેલું છે અનાઉન્સ કોલર આઈડી, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા લખેલું છે ઓવેઝ, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે પછી કોઈ પણ વ્યક્તિનો તમારા ફોનમાં કોલ આવશે એટલે એ વ્યક્તિનું નામ બોલી અને ફોન બતાવશે તમને કે આ વ્યક્તિનો કોલ આવ્યો છે. એ નામ બોલી અને નામની સાથે તમને બતાવશે. ફરી એકવાર તમને બતાવી દઉં કે કોલ આવે એટલે આ પ્રકારનું નામ બોલી અને તમને ફોન બતાવશે, એ તમને હું બતાવી દઉં.
Incoming voice call from my wife G smiling face with hearts. Incoming voice call from my wife G smiling face with hearts. Incoming voice call from my wife G smiling face with hearts.
હાલ જે મારા ફોનમાં કોલ આવ્યો અને તમે જે નામ સાંભળ્યું એ રીતે તમારા ફોનમાં પણ હવે જો તમારે કોલ આવે છે તો તમારે ફોન નામ બોલી અને બતાવશે કે આ વ્યક્તિનો કોલ આવ્યો છે. જેમ મારે કોલ આવ્યો અને તરત જ નામ બોલીને બતાવ્યું એવી રીતે તમારે પણ નામ બોલીને બતાવશે. મળીશું એક નવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.
હા, મારું પાંચસો પાટણ, હા.